લગ્નમાં જવું?
મારે નામ એક લાગે ને
છોકરી જોવા.
છે.
એવું છે.
એનાથી કે બે દિવસ પહેલા મારી હારે છે ને એક્સિડન્ટ થયું હતું.
કાંઈ બોલાય એમ નથી. આ લોકો છે ને બેદરકારી, જો આ બસ હળગી હોય તો કોણ જવાબદાર?
હા જો ફ્રીમાં કોઈ દી સ્પોન્સર કરવાનું નહીં, ભલે આપણા ઘરના આવે. વિડીયો બને એટલો શેર કરજો, જેથી આજ રાત તમને સહારો મળે. ક્યાં છોકરી એવું લાગે, હા સ્કૂલ છોકરી એવું લાગે છે. એટલે ચાલો તમને વસ્તુ બતાવું. જો ખજૂરી નહીં, સૌથી પહેલા પેંડા. આમ તો રાતે બાર વાગે ઘરે આવ્યો હતો, ઘણો ખરો ખાવાનો છે. આમે મારી પનોતી છે. થોડા ચા વયો ગયો, અડધો વયો જાય, ચા વયો ગયો. લ્યો એક તો મિત્રો પોલીસે પકડા છે, હવે કઈ જોઈએ શું થાય, જવું છે બહાર. પોલીસે પકડા જોરદાર. ફાઇનલ મિત્રો હવે ચાવી આપી દીધી છે ગાડીની, ચાલો જાય. ઓકે
કે બધું હું અહીં બે જાય પરોઠો વળે ખાવાની તારી પાસે કાંઈ.
તો હા મારા મોજીલા મિત્રો, કેમ છો મોજમાં, કેમ છો મજામાં? મિત્રો ઘણા સમય પછી મિત્રો આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને મિત્રો જો આજ જે છે ને તમને ખબર જ છે કેવો દિવસ ગયો છે. અમે જો સવાર સવાર ગયો હતો વનિતા વિશ્રમ, ત્યાંથી મિત્રો પોલીસે પકડાતા, તમને ખબર હશે. હજી ઘણા બ્લોગ ચાલુ કર્યો પછી. એટલે છે મિત્રો ધીમે ધીમે આપણે Daily vlog ચાલુ કરશું. હું આખા દિવસમાં શું કરું છું એ બધું તમને બ્લોગમાં બતાવી. એટલે સૌથી પહેલા તો મારા આઈફોનમાં બ્લોગ શૂટ કર્યો છે પહેલી વાર, એટલે તમારા બધાનો મોસ્ટ welcome આવો બ્લોગમાં. અને જો સપોર્ટ કરતા રહેજો. આપણે જોઈ જ્યાં લગી માથે થતી છે મહેનત Daily vlog, એટલે આખા દિવસમાં શું શું કરું છું એટલે એ તમને બતાવી. બસ બ્લોગને લગી જોતા રહેજો. આજે આખા દિવસમાં શું થવાનું છે મિત્રો, આ બધું ઘણું ખરું તમને કહેવાનું છે. જે થોડી ઘણી ઘટના બની છે મારી સાથે એ તમને કે બસ ખાલી બ્લોગને લગી જોતા રહેજો. ઓકે જો મિત્રો અહીંયા બને છે મિત્રો મસ્ત કડક ચા. ચાલો મિત્રો તમને વસ્તુ બતાવો. હમણાં કાલે જ, કાલ શનિવાર, આ રેવાસ આપણે બ્લોગ ચાલુ છે. જો આ જોરદાર વસ્તુ જે હમણાં ભાઈ અને પારુબેન મિત્રો લોન્ચ કર્યું છે પોતાનું ઘી, દેશી ઘી. ચાલો હવે અમે કાંઈ ઇન્વિટેશન હતો મારે, એટલે છે ને તમને બતાવો કે જો આ ઠેલી છે. અને સૌથી પહેલા ગુરુભાઈ, જો તમે આ વિડીયો જોતા હો ને તમારા દિલથી ખૂબ ખૂબ આભાર. જે નાના એવા માણસને ઇન્વિટેશન આપ્યું, ઘણો દિલથી મને આમ સારું લાગ્યું છે, ફીલ થયો છે, જે તમે મારી આમ સમજી શકો છો. મજા આવી બહુ. એટલે ચાલો તમને વસ્તુ બતાવું. જો ખજૂરી નહીં, સૌથી પહેલા પેંડા. આમ તો રાતે બાર વાગે ઘરે આવ્યો હતો, પપ્પાને બધાને બતાવ્યું, એટલે ખોલ્યું તો થોડું ઘણું પાછું પેકિંગ કરી નાખ્યું હતું. આજે એક વિડીયો બનાવવાનો હતો એટલે પેકિંગ કરી નાખ્યું હતું. હાલો તમને બતાવો કયો ચા લે થોડા ચા વયો ગયો, અડધો વયો જાય, ચા વયો ગયો. લ્યો ઉભો રહો, હું છે ને પેલા ચા પી લો પછી તમને બતાવો. ઓકે ચાલો જો મિત્રો ચા આવી ગયો છે. જો સૌથી પેલા ગુરુભાઈએ પોતાનું લોન્ચ કર્યું છે ઘી, ખજૂરી નહીં કરીને. જો જો આ ખજૂરી ને જોઈ લો, આ પેંડા આપ્યા હતા એને અમને. અને જે આ વસ્તુ આપી પિતામાં ચોકલેટ ને બધું છે, મેં રાતે જોયું હતું.
અને જો બે વસ્તુ પેલા બતાવું. આ છે કાજુ, એટલી વસ્તુ આપી અને જો આ બદામ આપ્યું હતું. જો મિત્રો, આ મેઇન વસ્તુ જો આ ખજૂરી નહીં, જે દેશી ઘીમાંથી, દેશી ઘી જે વગર ભેળસેળે પોતે ગુરુભાઈ બનાવી લોન્ચ કર્યું છે. ચાલો તમને બતાવું. જો આ ખજૂરી નહીં. અને મિત્રો મેઇન વાત એ કે હેલ્ધી અને આપણા શરીર માટે બહુ જ સારું, પોતાનું વગર ભેળસેળ. અને તમને બધા મિત્રો ખબર જ છે અત્યારે બધી એ ટુ ઝેડ બધી વસ્તુ ભેળસેળ વાળી વસ્તુ આવે, ભેળસેળ. અને વાતોમાં મિત્રો તમને ખબર છે ભેળસેળ આવતી વાતોમાં. એટલે જો ગુરુભાઈ પોતાનું ખજૂરી નહીં કરીને ઘી લોન્ચ કર્યું છે. એટલે સૌથી પહેલા તો કોંગ્રેચ્યુલેશન આપણા ગુરુભાઈ. અને મિત્રો જો થોડુંક મોંઘું પણ સારું ખાવ હેલ્ધી માટે, જે આપણા શરીરને નુકસાન ન કરે મિત્રો. અને મેં આજે ટ્રાય મારી હતી મારા આખા ઘરે, મારા મમ્મીના પપ્પા, મારા બેને બધે ટ્રાય મારી હતી, ભાખરી લગાડ્યું હતું, એક નંબર ઘી. આમ કહેવાય ને આમ દિલ ખુશ થઈ ગયું, એટલું જોરદારનું ઘી જે તમારા શરીર માટે સેજ પણ નુકસાન નહીં કરે. એટલે જો લેવાનું ભૂલતા નહીં. કોન્ટેક્ટ નંબર છે ને એ તમને છેલ્લે બ્લોગમાં બતાવ્યું, ઓકે, અને ડિસ્ક્રિપ્શનમાં આપી દે. એટલે ખાવાનું ભૂલતા નહીં, એકવાર ખાજો, તમને ચોક્કસ મજા આવશે. ઓકે, જો તમને ખોલીને બતાવું, ઉભા રહેજો. મસ્ત પેકિંગ કર્યું છે. આ છે જો, આ જો આ પેકિંગ છે. કેમ છો મોજમાં? તો ભલે. જો આજનો નાસ્તો અને જો પેલા સૌથી ઘી બતાવું, જે ગુરુભાઈ મેં તમને કીધું હતું ને એ છે. ઓકે, ઉભા તૂટી ન જાય ને એમ તમે ખાધેલું પાછું પેકિંગ કરી નાખ્યું. તમારે એક વિડીયો બનાવવાનો હતો, આનો રીલ્સ બનાવવાની હતી એટલા માટે. ઓકે, જો અરે આ નીકળતું નથી મિત્રો, કરવું પડશે. હા હા, જો જોરદારની મેન વસ્તુ તો આમાં છે. જો હા, આ મેન વસ્તુ ખજૂરી નહીં, ફેરવા ઘી પ્યોર દેશી, જો વગર ભેળસેળે બનાવેલું ખજૂરી નહીં, જોઈ લો. અને આમ તો આ નાખ્યું હતું ઘી વાપર્યું હતું, બહુ જોરદારનું છે. પાછું પેકિંગ કરી નાખ્યું હતું. આજે રીલ્સ બનાવવાની છે મારે એટલા માટે. અને આજે આખો દિવસ છે ને જોઈએ ને એકવાર તો મિત્રો પોલીસે પકડાતા અત્યારે, એટલે જય પપ્પા ગાડી આપે છે કે નહીં. આજે કપડાં લેવા જવાનું છે મારે, એટલે બહાર એક સ્પોન્સરના પૈસા આવ્યા છે એટલે કપડાં લઈ આવી પહેરવા માટે. ઓકે, જઈ બેર ચાર પાંચ વાગે આવી બધું દોસ્તાર હારે. એટલે જોઈ પપ્પા ગાડી આપે છે કે નહીં. જો મેન હતી કે બે દિવસ પહેલા મારી હારે છે ને એક્સિડન્ટ થયું હતું, એટલે આમ ભગવાને દયા છે કે એટલો વાંધો નતો આવ્યો, એક્સિડન્ટ થયું હતું. એટલે કદાચ આ ગાડી નહીં આપે. હજી રિપેરિંગ કરીને આવી છે ગાડી સર્વિસમાં, બે એક દિવસ થયો ગાડી સર્વિસમાં આવીને, એટલે આજે પાછા પોલીસે પકડ્યા. ઓલી ખેર તો મિત્રો ચાર કે પાંચ હજારનો ખર્ચ આવ્યો હતો, એક્સિડન્ટ થયું ને એમાં, અહીંયા Katargam જ એક્સિડન્ટ થયું હતું. એટલે એમ તો ભગવાન દે છે કે વાગ્યું નહોતું મને, પણ થોડીક આગલી ગાડીને ભૂકો થઈ ગયો હતો હાવ આગળથી, કહેવાય ને આમ તૂટી ગયું હતું બધું, હાવ તૂટી ગયું હતું. એટલે રાતે બાર વાગે દુકાને ગયો, દુકાને ગાડી મૂકી, બીજી સર્વિસમાં ગયો, આમને તેમને લોચા કર્યા. પપ્પાને થોડીક ગેર સાંભળી થોડુંક તો એમ બ્રો, એમ તો વાઘ હતો ને મારો, પણ લોકે મારો વાઘ કાઢ્યો. ઓકે, બીજું કઈ ચાલો ખાઈ લઈ, પછી ચાર વાગ ચાર કે પાંચ વાગે આપણે જાય કપડા લેવા. ઓકે, બ્લોગને લગી જોતા રહેજો. ઘણો ખરું થવાનું છે. આમે મારી પનોતી છે, થોડેક સમય ખરાબ હાલે છે, એટલે આજે મજા આવશે લોક જોવાની. ઓકે, તો ઓલમોસ્ટ મિત્રો જોવા તો છે ને સાડા પાંચ વાગવા આવ્યા છે. અને જો થોડુંક કામ હતું દોસ્તારનું, હતું સીટો ભરવાનું. હવે રવિવાર ટાઈમ તો મજા ના આવે કામ કરવાની, પણ કહેવાય ને દોસ્તારને ના ન પાડે કઈ, એટલે ઘડી ગયો હતો અને અધૂરો કામ મૂકીને વી આવ્યો. દુકાન બંધ કરીને અમે વી આવે છે. અને મારા દોસ્તાર જાય ચા પીને જાય કપડાં લેવા. વ્લોગને લઈ જોતા રહેજો. સૌથી પહેલાં છે ને અહીંથી મારા દોસ્તારને લેવા જવાનું છે ઘરે આમ મગનનગરમાં, ત્યાંથી એને લઈને જવાનું છે એક દુકાન છે કપડાની. ઓકે, તો બ્લોગને લગી જોતા રહેજો. જો કદાચ તમે તમારી પનોતી હારે હોય જોઈ મેર આવે છે કે નહીં કપડાને, એમ તો મેર તો આવી જાય, પણ આમ કહેવાય ને પાછા Police પકડાય તો એમ તો પપ્પા ભાઈ પપ્પા હારે વાત થઈ ગઈ ગાડીની, એમ તો પપ્પા ગાડી આપશે આ વખતે. ઓકે, તો લોકોને જોતા રહેજો.
સાહિલભાઈ ઘી ખાય છે, કેવું લાગે સાહિલભાઈ?
જોરદાર ને મિત્રો, મેં તમને સવારે જ વાત કરી હતી બ્લોગમાં જે આપણા ગુરુભાઈએ લોન્ચ કર્યું પોતાનું ઘી, જે મેં તમને પહેલા કહી દીધું હતું કે ત્યાં આવ્યા હતા રીલ્સ બનાવવા, પણ છે ને ડબ્બો ખોલે ને થોડુંક ઘી બહાર આવી ગયો. હવે અમે દેશી એટલે આમ જે આપણા શરીર માટે બહુ જ હેલ્ધી છે, એટલે તમે પણ બુક કરી કરી લેજો. નીચે કોન્ટેક્ટ નંબર આપ્યો છે. ઓકે, જાઓ બુક કરી આવો, જાઓ રીલ્સ બનાવી મિત્રો, આવે જાઓ કપડાં લેવા. ઓકે, બ્લોગને લગી જોતા રહેજો. કઈ બોલવું છે પ્રિન્સભાઈ આમાં?
કાંઈ બોલાય એમ નથી. આ લોકો છે ને બેદરકારી, જો આ બસ હળગી હોય તો કોણ જવાબદાર?
હા જો
અમે મરી જાવ તો.
કેમ થાય ને ભાઈ, મળી જાય આપણે. જો મિત્રો બસ જો ખાલી એક વાર કઈ પણ કેટાને જવાબદારી કોણ લે? આ વસ્તુ ગઈ. ઉભા રહો, જો મિત્રો એક મસ્ત જોરદારની છે ને વસ્તુ મિત્રો જોઈ લો. તો આ મિત્રો ત્યાંની નવી ફેશન છે, આ નવી ફેશન અહીંથી તમે છે ને આમ પૈસા હાચવી શકો, નવી ફેશન. આટો સર કઈ ના હાલે મિત્રો, જો ગમે એમ મિત્રો છે ને ગલી ખાસામાં દોડીને વેગી ગયા છીએ. ચાલે છે ને જોરદારના કપડા ગોતીએ. આમ તો જોરદારની મારા દોસ્તારે હતું કપડું કાણા વાળું. ઓકે,
ઓલો બાર શર્ટ પડ્યો એ બહુ મસ્ત વ્હાઈટ માં સાહિલ લઈ લે, બ્લેક પેન્ટ ને વ્હાઈટ શર્ટ.
બસ કયો આમ બતાય ને એકવાર મને.
હાલ
ચાલ પેલા આવા નહીં આવું,
બહુ મસ્ત લાગશે સાહિલ પણ. આ તો કઈક જઈને પહેરીને.
આવે આવા છોકરી પહેરે ને એવા લાગે.
ના ના, આ વસ્તુ તું પહેરીને જાય ને તો ઇમ્પ્રેશન બચશે તારી. અમુક છોકરીઓ સામે જ લાઈન આપે વસ્તુ. અત્યારે ટ્રેન્ડિંગ
એકવાર પહેરીને જોવા છે,
ટ્રેન્ડિંગ વસ્તુ ચાલે છે સાહિલભાઈ.
આ કેવા લાગે છે
તમને જે ગમે એ લ્યોમાં, એ બધા ખરાબ વસ્તુ છે. આ ચેક્સમાં નથી કઈ સારું.
પ્રિન્સભાઈ ની મિત્રો વાત તો રેડી છે, પણ ક્યાં છોકરી એવું લાગે. હા, ફૂલ છોકરી એવું લાગે છે, વાંધો એ છે. કેવું લાગે એમ વંશભાઈ? ભાઈ ભાઈ કહું વિડીયોમાં.
તો ખાલી આપણે ફ્રીમાં સ્પોન્સર નથી કરવાની વિડીયાની. હા, ફ્રીમાં નથી કરવાનું.
સરસ, ચલો. મોટો પડે છે?
હા, મોટો નહીં પણ ત્યારે તમારે કેવો લાગે છે ને? હા,
નહીં, કમ્પ્લીટ.
કેવું લાગે છે કમેન્ટમાં કહેજો. ઓકે, કેવું લાગે? મસ્ત લાગે? ઓકે, તો ભલે તો ખાલી કહીને પ્રિન્સભાઈ રેડી લાગે છે તો આપણે લઈ લેવાનું હોય. એમાં પછી કાંઈ ઘટે નહીં. વટ પડે ને તો જ બાકી વટ પડે તો રેડી, બાકી પૈસા પાસે એવું. કાન કાન પ્રિન્સભાઈ?
बराबर है ना भाई? बस ज्यादा मत देखो, फिर घर पे देखने में अच्छा नहीं लगेगा। पूरा ये देख लेंगे। लो
કેમ લાગે છે? બરોબર લાગે છે કે મોટું લાગે છે થોડુંક?
चालू किया ना? चलो एक एक करो।
હા
હાલો હાલો,
लाओ, कौन सा दो जोड़ी है बताओ। एक जोड़ी और एक
સારું લાગે છે તો ભલે.
एक हजार पचास और बोलो।
મારે નામ એક લાગે ને છોકરી ધ્યાન છે.
<laughs>
એટલે કે છોકરી આપણે એવું કઈક ગોતવું જોઈએ.
ચકલા જોઈને આપી દે.
હમ હોય છોકરી હા પાડે છે કે નહીં, ન કરતા આમ તો ધક્કા મારી કાઢશે બહાર.
સાહિલભાઈ,
કે કર્યો છે આ લેવાનું.
लो भाई का टी शर्ट दे दो, ये सब नहीं बैठेगा उसमें।
હવે છે ને ત્યાં પેન્ટ ગોતી, છોકરી વાળા હા પાડે તો રેડી, બાકી હર હર મહાદેવ. કેમ પહેરું કે?
હા, પહેરીને જોઈ લે.
હા, તો મૂકી દો ને.
હા
ઉપર પહેરી તો ચાલશે ને?
હાલે હાલે, હું અહીંયા કાન કાઢવું એ.
હા, એ પછી થોડુંક મોટું તો પડશે જ તે.
કપાવી લેવાના એવું લાગે.
હા ભાઈ, પપ્પા.
કેમ છે? બેન જોઈ લે તો.
એટલે આમ તો બધું રેડી હોય,
નાનો છોકરો છો એટલે કેવું પડે મારે.
એ ખાલી દાઢી ન થાય એટલે નાનો લાગે છે.
એ ભાઈ, ધક્કો વસૂલ છે ને.
હમ ફાઇનલી મિત્રો, જો કપડા લઈ લીધા છે આપણા પ્રિન્સભાઈ ની પસંદ. તો જોઈએ કારક પહેરશું, કેવી લાગે એની કમેન્ટમાં કહેજો.
એના નો હમાય, આમાં નો હમાય.
હા, દેશી ખજૂરી ને ઘી છે એટલે આમ જગ્યા નથી મૂકવાની. એ તો ભાઈ આપણે કઈ ગમે કઈ સેટિંગ કરી લઈએ ડીકેમ. ઓકે,
એ કપડા
લિંબાયત બાજુ આવેલા છીએ આપણે, લિંબાયત બાજુ સાહિલભાઈ.
હા ભાઈ, ફ્રીમાં સ્પોન્સર કરો ભાઈ વિડીયોમાં. ફ્રીમાં કોઈ દી સ્પોન્સર કરવાનું નહીં, ભલે આપણા ઘરના આવે કોઈ પણ, આપણા સગા સંબંધીમાં કોઈ ફ્રીમાં કરવાનું નહીં. કારણ કે મિત્રો આપણને ખબર આપણી મહેનત કેવી સોશિયલ મીડિયામાં. એટલે હું કહું દસ રૂપિયા પડ્યા છે, કંઈક નાસ્તો કરી લઈ. દસ રૂપિયા, દસ રૂપિયાનો કંઈક નાસ્તો કરી લઈ.
હે, એવું કીધું તું?
હા, એવું કીધું.
કાંઈ નહીં, હાલો ભાઈ. સાહિલભાઈ કીધું તું કાંઈક અલગ ને ફરી ગયા છે અત્યારમાં. બટકા, હું કીધું તું
નથી કહેવાય એમ.
કેને કાંઈક તો કે
જે મારું પ્રાઇવેટ વાત છે, પ્રાઇવેટ વાત, મારી પ્રાઇવેટ વાત હોય. ઓકે, ચાલો મિત્રો, યાર ઘરે થોડી ભૂખ લાગી છે.
એને ગાડી ગાડીની.
એમ તો હવે મિત્રો પોલીસે પોલીસે પકડ્યા હતા, પણ કહેવાય ને સમજી જાવ તમે બધા.
હજો
રેડી?
સવારમાં સાહિલભાઈ ઝડપાઈ ગયા હતા પાંચસો રૂપિયામાં, પોલીસે પકડ્યા હતા, પાંચસો રૂપિયા દેવા પડ્યા. એટલે આગળ છે બે, અમે ત્રણ સવારીમાં જ આવી છીએ. આમ જો
એવું તો મિત્રો હાલ્યા રાખે, Police પકડે તો હાલ્યા રાખે, એમાં કઈ બહુ ધ્યાન દેવાનું હોય. હા સર, ખાલી ગૂગલ મેપ આપણે ગમાડે. ચાલુ ગાડી મિત્રો ફોન નો ઉપયોગ ન કરે એટલે અમે ફોન મૂકી દઈએ. ઓકે, હા, તો ટી-શર્ટ પહેરું જો. હાલે હાલે આ કાઢી પકડી લઉં.
જો આને પહેર્યું, આમ જો
પ્રિન્સભાઈ મેપ ખોલો, રસ્તો બહુ યાદ નથી.
મેપ ખોલવો પડશે ભાઈ મારે.
આપણે આ કપડા લેવાના છે લેડીઝ ના.
આયરા આયરા કપડા લેવાનું સાહિલભાઈ કે છે ભાઈ. જો આ કપડા તેર મિનિટ નો ટ્રાફિક બતાવે છે, તેર મિનિટ નો.
કઈ બાજુ ક્યાંથી આવવા?
હજુ તો બહુ આગળ છે વળવાનું છે ભાઈ. ખુલી ગયું છે ટ્રાફિક ભાઈ, પકાવી દીધી છે.
ફાઇનલી ખુલી ગયો છે, ઘણી મહેનત પછી. હવે રાતે ક્યાં હોવાનું છે અમને પણ નથી ખબર. વિડીયો બને એટલો શેર કરજો, જેથી આજ રાત તમને સહારો મળે. અત્યારે મિત્રો સાડા સાત જેવું થઈ ગયું છે, રાત્રે ક્યાં સુવાનું છે અમને પણ નથી ખબર, એટલે વિડીયો બને એટલો કહેતા.
કઈ જગ્યાએ આશીષ અમને ખબર નથી.
હા
ગૂગલ મેપ જ્યાં પહોંચાડે છે ત્યાં પહોંચી જાય છે. ઘરેથી ફોન ઉપર ફોન આવે છે, ઘરે આવો જલ્દી, જમવા જવાનું છે, રિસેપ્શનમાં બહાર હારું હારું ખાવા જવાનું છે.
હા, હારું હારું. આમ તો હજી કાલે ખાધું હતું કે હારું હારું આવડે મેડ ઓવર હિલ્સમાં. તો હે મારા કલેવા મિત્રો, હાલો મિત્રો Vlog નો કરીએ એન્ડ. મિત્રો જો આપણે Daily vlog ચાલુ કરશું કરશું જો મિત્રો આજે રવિવાર, તો આજે આપણે Vlog બનાવ્યો છે. આખા દિવસ મિત્રો હું હું કર્યું છે મેં તમને બધું મિત્રો વ્લોગના માધ્યમથી મિત્રો તમને બતાવ્યું છે. ચાલો હવે આપણે વ્લોગનો કરીએ એન્ડ. અને જેમ બને ડેલી હું ડેલી હું કરું છે ને ડેલી તમને બતાવ્યો, બસ ખાલી તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. જો Vlog સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ, આપણી ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું મિત્રો નવા Vlog સાથે. લાગે જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ. હુમલો પૈસા લઈને બૂટે લેવા છે.
હા તો દે
આ છે હવે નોર્મલ લાગે થોડુંક, પેન કામ હોય ને મજા આવે.
અરે શર્ટ આ કલર.